ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ મથક ખાતે આજે હિન્દુ મુસ્લિમ અગ્રણીઓની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપારડી પોલીસ મથકમાં નવા મુકાયેલ પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલના અધ્યક્ષસ્થાને મળેલ શાંતિ સમિતિની બેઠકમાં રાજપારડી પીએસઆઈ કેબી મીર તેમજ સ્થાનિક પોલીસ સ્ટાફ સહિત રાજપારડીના અગ્રણી ભૂપતસિંહ કેસરોલા ઉપરાંત રાજપારડી અને આસપાસના ગામોએથી આવેલ હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ હાજર રહ્યા હતા. રાજપારડી પીઆઈ ગોહિલ દ્વારા હાલમાં ચાલી રહેલ ગણેશ મહોત્સવ તેમજ આગામી ઈદ મિલાદના પર્વની ઉજવણી શાંતિમય રીતે અને પરસ્પર કોમી ભાઈચારાથી થાય તેનું ખાસ ધ્યાન રાખવા ઉપસ્થિત અગ્રણીઓને અનુરોધ કર્યો હતો. બંને ધર્મના તહેવારો એક સાથે આવતા હોય તહેવારોની ઉજવણી શાંતિમય માહોલ વચ્ચે થાય તે ઉદ્દેશ્યથી આ શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અગ્રણીઓએ પોલીસની અપીલને વધાવી લઈને બંને તહેવારો શાંતિમય રીતે અને કોમી ભાઈચારા વચ્ચે ઉજવવા ખાતરી આપી હતી.